નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં જીતો બિઝનેસ બાજાર બે હજાર બાવીસ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. જીતો બિઝનેસ બાજાર બે હજાર બાવીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? Jain International Trade Organisation Ahmedabad દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના પોલીસ વિભાગ દ્વારા જાહેર કરાયેલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર જણાવો. ઓગણીસ ત્રીસ. ગુજરાતના કયા પોર્ટ પર સિક્સ લેનની એક કિલોમીટર લાંબી ભારતની પ્રથમ સ્ટીલ સડક બનાવવામાં આવી? હજીરા ખાતે. તાજેતરમાં કિરણ મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કોના દ્વારા સંપન્ન કરવામાં આવ્યું? આનંદીબહેન પટેલ દ્વારા. આનંદીબહેન પટેલ કયા રાજ્યના રાજ્યપાલ છે? ઉત્તર પ્રદેશ. કિરણ મેડિકલ કોલેજ ક્યાં આવેલ છે? સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના વડોદ ખાતે. કિરણ મેડિકલ કોલેજનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો સમસ્ત પાટીદાર આયોગ ટ્રસ્ટ દ્વારા ત્રણસો કરોડના ખર્ચે. તાજેતરમાં ગુજરાત રાજ્ય પોલીસ વડા આશીષ ભાટિયાની મુદતમાં કેટલો વધારો કરવામાં આવે છે? તો બે મહિનાનો. આશીષ ભાટિયાનો જન્મ ક્યાં થયો હતો? હરિયાણામાં. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આરટીઆઈ પોર્ટલનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો? ગાંધીનગર ખાતેથી. તાજેતરમાં જામનગર ખાતેના આઈએનએસ વાલસુરા નેવી મથક ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં યોજાયેલ એવોર્ડ સમારોહમાં વાલસુરા શિપને રાષ્ટ્રપતિના હસ્તે કયો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? President colour award. તાજેતરમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? અન્ન ક્ષેત્ર અને નવનિર્મિત college of audiology. Expert preparedness index બે હજાર એકવીસમાં દેશમાં પ્રથમ સ્થાને કોણ છે? તો ઇઠ્યોતેર પોઈન્ટ છ્યાસી માનાંક સાથે ગુજરાત બીજી વખત દેશમાં પ્રથમ સ્થાને છે. એક્સપર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ બે હજાર એકવીસ કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? તો નીતિ આયોગ દ્વારા. મા ભારતીની સ્વતંત્રતા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર અમર શહીદોની શૌર્યગાથાને યાદ કરવા નિકોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કયો કાર્યક્રમ યોજાયો હતો? વીરાંજલિ કાર્યક્રમ. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા વુમન ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એવોર્ડ રાજ્યની કેટલી મહિલાઓને એનાયત કરવામાં આવે છે? તો ગુજરાતની પાંચ મહિલાઓને એનાયત કરવામાં આવે છે. આ પાંચ મહિલાઓના નામ છે મહિલા કેન્દ્રિત સંરક્ષણ ઉત્પાદન કંપનીના વડા સુશ્રી પ્રીતિ પટેલ, નાયરીના સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્થાપક તૃપ્તિ જૈન, યુનિપેડ કંપનીના સ્થાપક ગીતા સોલંકી, આઈસીઈસીડીના વડા ડૉક્ટર હિના શાહ અને બાયોટેક કંપનીના ડેપ્યુટી એમડી પૂનમ કૌશિકનો. હાલારી એ ગધેડાની એક જાત છે જે ભારતના કયા રાજ્યની છે? તો ગુજરાત. ડાંગ દરબાર મેળાનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો આહવા ખાતે. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી સુજલામ સુફલામ જળ અભિયાનના કેટલામાં તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો? પાંચમા તબક્કાનો. ક્યાંથી પ્રારંભ કરવામાં આવે છે? તો ગાંધીનગરના કોલવાડા ગામના તળાવને ઊંડું કરવાની કામગીરીનો આરંભ કરાવી. એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ પદ પર જય શાહનો કાર્યકાળ કેટલા વર્ષ લંબાવવામાં આવ્યો? એક વર્ષ માટે. ભારતનો પ્રથમ સ્ટીલ રોડ ક્યાં તૈયાર થયો? સુરત ખાતે. આઈઆરસીટીસીના રિપોર્ટ અનુસાર ટ્રેનોમાં ઓનલાઈન ફૂડ ઓર્ડરમાં દેશના ટોપ દસ શહેરોમાં ગુજરાતના કયા ત્રણ શહેરોનો સમાવેશ થાય છે? તો સુરત, વડોદરા અને અમદાવાદ.
પરિવાર દીઠ એક હજાર દિવસ સુધી દર મહિને એક કિલો તુવેર દાળ, બે કિલો ચણા અને એક કિલો ખાદ્ય તેલ આપતી યોજના સુપોષિત માતા સ્વસ્થ બાળ. આદિજાતિ વસ્તીનું આ બાહુલ્ય ધરાવતા બોતેર તાલુકામાં સગર્ભાઓને પૂરક પોષણ આપતી યોજના પોષણ સુધા યોજના. અગિયારથી અઢાર વર્ષની કિશોરીઓને પોષણ અને આરોગ્યલક્ષી શિક્ષણ યોજના પૂર્ણા યોજના. વિશ્વમાં સૌપ્રથમ W H O Global Centre for Traditional મેડિસિનની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો જામનગર ખાતે. વુમન સ્ટાર્ટઅપ્સ સ્ટોરીઝ વર્ણવતી કોફી ટેબલનું કોફી ટેબલ બુકનું વિમોચન કોણે કર્યું? તો ભૂપેન્દ્ર પટેલે. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણમાં ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાનો નિર્ણય કર્યો છે? તો ધોરણ છ થી બારના વર્ગોમાં. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણથી અંગ્રેજી વિષય દાખલ કરવાનો નિર્ણય કર્યો છે? તો પહેલા અને બીજા ધોરણમાં. પહેલા ગુજરાતી મહિલા રાજ્યપાલ જેમનું હાલમાં નિધન થયું, કુમુદબેન જોશી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો પંચ્યાસીથી સાત ફેબ્રુઆરી ઓગણીસો નેવું સુધી આંધ્રપ્રદેશના રાજ્યપાલ તરીકે તેમણે સેવા આપી હતી. પાલ દઢવાવ હત્યાકાંડને તાજેતરમાં સો વર્ષ પૂર્ણ થયા, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો ગુજરાત. તાજેતરમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કેટલામાં પદવીદાન સમારોહ આયોજન કરવામાં આવ્યું? પ્રથમ. જેમાં યુનિવર્સિટીના નવા સંકુલનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. રક્ષા શક્તિ યુનિવર્સિટી હવે કયા નામે ઓળખાશે? તો રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ ગાંધીનગરમાં ક્યાં આયોજન કરવામાં આવેલ? તો લવાડ ખાતે. તાજેતરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં કેટલામાં ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો? તો અગિયારમાં. તાજેતરમાં અમદાવાદના કોચરબ આશ્રમમાં દાંડી કૂચની બાણુંમી વર્ષગાંઠ પર દાંડી દાંડી સાયકલ યાત્રાનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? તો ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. આ દાંડી યાત્રાનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ગુજરાત વિદ્યાપીઠ દ્વારા. આ સાયકલ યાત્રા અમદાવાદથી ક્યાં સુધી જશે? તો દાંડી સુધી જશે. તાજેતરમાં ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલે કઈ ફિલ્મને કરમુક્તિ આપવાનો નિર્ણય કર્યો હતો? તો the Kashmir Files. Gujarat Science City ખાતે યોજાયેલ એસટીઈમ ક્વિઝની કઈ ટીમ વિજેતા ટીમ બની છે? તો વડોદરાની ટીમ. તાજેતરમાં કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કયા રાજ્યમાં સાગર પરિક્રમાની શરૂઆત કરી? ગુજરાતમાં. તાજેતરમાં ડબલ્યુએચઓનું પરંપરાગત ઔષધિઓ માટેનું સૌપ્રથમ કેન્દ્ર ગુજરાતમાં ક્યાં સ્થાપવાની માટેની મંજૂરી આપવામાં આવી છે? તો જામનગર ખાતે. દેશમાં સૌથી વધુ માથાદીઠ આવક ધરાવતા રાજ્યોમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? અગિયારમાં. સૌથી વધુ માથાદીઠ આવક ગોવામાં. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ સ્વરૂપે લોકહિત કાર્યો માટે ધારાસભ્યોને મળતી વાર્ષિક ગ્રાન્ટમાં રાજ્યના મહિલા ધારાસભ્યોને વધારાના કેટલા રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાની ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરી? વધારાના સવા કરોડ.
તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાતની કઈ મહિલાને આદિવાસી દીકરીઓ માટે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા નારી શક્તિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો? નિરંજાબેન કલાર્થીને. નિરંજનબેન કલાર્થી ક્યાંના છે? તો સુરતના. ગુજરાતની કઈ મહિલાને ઓર્ગેનિક ખેતીમાં તેમના યોગદાન બદલ રાષ્ટ્રપતિ દ્વારા નારી શક્તિ પુરસ્કાર કોને આપવામાં આવ્યો? ઉષાબેન દિનેશભાઈ વસાવાને. તાજેતરમાં માતાઓને પૂરતું પોષણ મળી રહે તે માટે રાજ્ય સરકારે બજેટમાં કઈ યોજના અમલમાં મૂકી છે? તો સુપોષિત માતા બાળ સ્વસ્થ બાળ. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટનો ક્યાંથી પ્રારંભ કરાવ્યો? ગુજરાત હાઈકોર્ટ ખાતેથી ત્રીસથી વધુ મોબાઈલ સ્કૂલને પ્રસ્થાન કરાવી પ્રારંભ કરાવ્યો. સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટ માટે ભૂપેન્દ્રભાઈ પટેલે કયો મંત્ર આપ્યો? ભિક્ષા નહીં શિક્ષા. સિગ્નલ પ્રોજેક્ટ શા માટે શરૂ કરવામાં આવે છે? તો ભિક્ષાવૃત્તિ કરતા કે અધવચ્ચેથી શાળા છોડી ગયેલા દરિદ્ર બાળકોને શિક્ષણની સુવિધા માટે. તાજેતરમાં ગુજરાત વિધાનસભામાં ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસ કોના દ્વારા રજૂ કરવામાં આવી છે? તો કનુભાઈ દેસાઈ દ્વારા. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા સ્થળે નવી મેડિકલ કોલેજ શરૂ કરવાની જોગવાઈ છે? તો બોટાદ, જામખંભાળિયા અને વેરાવળ ખાતે. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા જિલ્લામાં આયુર્વેદ કોલેજ શરૂ કરવાની જોગવાઈ કરવામાં આવી છે? તો સુરેન્દ્રનગર. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં અંતર્ગત સુપોષિત માતા સ્વસ્થ બાળ યોજના હેઠળ કુટુંબને કેટલા દિવસ સુધી દર મહિને એક કિલો તુવેર દાળ, બે કિલો ચણા અને એક લીટર ખાદ્ય તેલ વિનામૂલ્યે આપવાની જોગવાઈ છે? તો એક હજાર દિવસ સુધી. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા સ્થળે પ્રેરણા કેન્દ્ર શરૂ કરવાની જોગવાઈ છે? તો વડનગર ખાતે. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે આગામી કેટલા વર્ષ માટે રૂપિયા એક લાખ કરોડ વનબંધુ કલ્યાણ યોજના બે શરૂ કરવાની જોગવાઈ છે? પાંચ વર્ષ માટે. વિદેશોમાં થતા સોના ચાંદીના સોદાઓના સોદાઓની સુવિધા દેશમાં જ મળી રહે તે હેતુથી ગોલ્ડ સિલ્વર ટ્રેડિંગ માટે દેશનું પહેલું બુલિયન માર્કેટ ક્યાં શરૂ કરાશે? ગિફ્ટ સિટી ખાતે. પાંચ માર્ચ બે હજાર બાવીસના રોજ સાગર પરિક્રમાનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવશે? કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યું છે. સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો ક્યાંથી અને ક્યારે શરૂ થશે? પાંચમી માર્ચ બે હજાર બાવીસના રોજ માંડવીથી શરૂ થશે. સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો ક્યાં અને ક્યારે સમાપ્ત થશે? છમી માર્ચ બે હજાર બાવીસના રોજ પોરબંદર ખાતે સમાપ્ત થશે. હેક્ટર દીઠ એકોતેર વૃક્ષોની ગીચતા સાથે ગુજરાત રાજ્યમાં પ્રથમ જિલ્લો કયો બન્યો છે? આણંદ જિલ્લો. ગરીબ કલ્યાણ મેળાના બારમા તબક્કાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી કર્યો? દાહોદથી. હાલમાં જારી કરાયેલા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના રિપોર્ટ મુજબ ગુજરાતમાં સેક્સ રેશિયો એટલે કે જાતીય ગુણોત્તર એક હજાર છોકરાઓ સામે કેટલી છોકરીઓ છે? નવસો સડત્રીસ. ભારતમાં સૌથી વધુ મિઝોરમમાં એક હજાર સાત છોકરીઓ છે. તાજેતરમાં ભારતમાં કયા રાજ્યમાં Vikram Sarabhai children innovation centre શરૂ કરવામાં આવ્યું? ગુજરાતમાં. ગુજરાત કુપોષણ બાબતે દેશમાં કેટલામાં ક્રમે છે? બીજા ક્રમે છે. ગુજરાતમાં પાંચ વર્ષથી ઓછી વયના ઓગણચાલીસ પોઈન્ટ સાત ટકા બાળકો કુપોષિત છે અને સૌથી વધુ કુપોષણ બિહારમાં છે.
આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ વિજ્ઞાન સપ્તાહ ક્યારે ઉજવવામાં આવશે? બાવીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી, જેમાં ગુજરાતના કેટલા કેન્દ્રો પસંદગી પામ્યા છે? ત્રણ કેન્દ્રો. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલે એનર્જી એક્ઝિબિશનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? સાયન્સ સિટીમાં. તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાતી ભાષા માટે કઈ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી? તો રાજ્યમાં તમામ સ્થળો પર, જાહેર સ્થળો પર બોર્ડમાં ગુજરાતી ભાષા હોવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીએ ગિરનારના જંગલમાંથી કરોળિયાની નવી પ્રજાતિ શોધી છે, તેનું નામ શું આપવામાં આવ્યું છે? તો નરસિંહ મહેતાએ. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના પૂર્વ જસ્ટિસ જેમનું નિધન થયું તેમનું નામ જણાવો. સુગનાબહેન વટ. મોતિયા અંધત્વ મુક્ત ગુજરાત ઝુંબેશનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ક્યાંથી શુભારંભ કરાયો? ગાંધીનગરથી. તાજેતરમાં મોતિયા અંધત્વ મુક્ત ગુજરાત ઝુંબેશનો કોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. હાલમાં કયા સ્થળેથી ખોદકામ દરમિયાન સોલંકી યુગની પ્રતિમાઓ મળી આવી, જેમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ સહિત ત્રણ પ્રતિમા અને સંવત બારસો નેવુંનો શિલાલેખ પણ મળ્યો? દાહોદ ખાતેથી. તાજેતરમાં કેવડિયા રેલવે સ્ટેશનનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? એકતાનગર. કેવડિયા રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કોને કર્યું હતું? પંદર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા કર્યું હતું. તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીનો કયો પદવીદાન સમારોહ યોજાયો? સિત્તેરમો. ઈ વેહિકલ પોલિસી બે હજાર એકવીસની સફળતા માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાનું ઉદ્ઘાટન કર્યું? ઇલેક્ટ્રિક વ્હીકલ સેન્ટર ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન કર્યું. આઈએસએફઆર બે હજાર એકવીસ અનુસાર ગુજરાતમાં સૌથી વધુ વનાવરણ કયા જિલ્લામાં છે? ડાંગમાં. તાજેતરમાં કયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટ જાહેર કરવામાં આવી છે? તો રામ જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યને. રામસર સાઇટ તરીકે રાજ્યની કેટલામાં કેટલામી સાઇટ બની છે? તો રાજ્યની ચોથી સાઇટ બની છે. પ્રથમ નળ સરોવર છે, બીજા નંબરે થોર છે અને ત્રીજા નંબરે વઢવાણ. ખીજડીયા પક્ષી અભયારણ્ય દેશની કેટલામી રામસર સાઇટ બની છે? તો દેશની દેશની ઓગણપચાસમી. રામસર સાઇટ એટલે શું? તો એવા જળ સ્થાનો જે આંતરરાષ્ટ્રીય મહત્ત્વ ધરાવે છે. વડનગરને એક હજાર વર્ષ પહેલાં હચમચાવી મૂકનાર છ પોઈન્ટ જીરોથી છ પોઈન્ટ પાંચની તીવ્રતાના ભયાનક ભૂકંપના પુરાવા પુરાતત્વ વિભાગને કયા ગામ નજીકથી મળ્યા? તો અમરથોળ નજીક ખોદકામ વખતે ચૌદ મીટર ઊંડેથી. સુશાસન ઇન્ડેક્સ બે હજાર એકવીસમાં કયા ત્રણ નગરો કયા ત્રણ રાજ્યો અગ્રક્રમે છે? તો ગુજરાત, ગોવા અને મહારાષ્ટ્ર. ગુજરાતમાં પહેલીવાર કયા શહેરમાં બત્રીસ માળના બિલ્ડિંગની મંજૂરી મળી છે? તો અમદાવાદમાં. ગુજરાતમાં બાળ વાર્તા દિન ઉજવવાની જાહેરાત ક્યારે કરવામાં આવી? તો શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પંદરમી નવેમ્બર સ્વયં ગીજુભાઈ બધેકાના જન્મદિવસને ગુજરાતી ગુજરાત બાળ વાર્તા દિન તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. સ્વયં ગીજુભાઈ બધેકાને કયા હુલામણા નામથી ઓળખવામાં આવે છે? તો મુછાડીમાં. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ કયા જિલ્લાને તાજેતરમાં પ્રાકૃતિક જિલ્લો જાહેર કર્યો છે? તો ડાંગને. દેશનો પ્રથમ પ્રાકૃતિક જિલ્લો કયો બને છે? તો ડાંગ જિલ્લો. તાજેતરમાં આહવા ખાતે કયો કાર્યક્રમ યોજાયો હતો? આપણું ડાંગ પ્રાકૃતિક ડાંગ.
આરબીઆઈના ડેટા મુજબ કયું રાજ્ય પંદર પોઈન્ટ નવ ટકા વાર્ષિક જીયુએ મેન્યુફેક્ચરિંગ ગ્રોથ વડે ભારતમાં પ્રથમ ક્રમે રહ્યું છે? તે ગુજરાત. ગુજરાતમાં નાણાકીય વર્ષ બે હજાર બારથી બે હજાર વીસની વચ્ચે કેટલા લાખ કરોડ જેટલું મેન્યુફેક્ચરિંગ થયું? પાંચ પોઈન્ટ અગિયાર લાખ કરોડ. મેન્યુફેક્ચરિંગ ગ્રોથમાં બીજા, ત્રીજા, ચોથા અને પાંચમા ક્રમે કયા રાજ્ય રહ્યા છે? તો બીજા ક્રમે મહારાષ્ટ્ર, ત્રીજા ક્રમે તમિલનાડુ, ચોથા ક્રમે કર્ણાટક અને પાંચમા ઉત્તર પ્રદેશ છે. સર્વિસ ક્ષેત્રમાં પ્રથમ નંબરે જોઈએ તો મહારાષ્ટ્ર છે. સર્વિસ ક્ષેત્રમાં ગુજરાત કયા નંબર છે? સાતમા નંબરે. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતમાં મતદાર મતદાર જાગૃતિ માટે બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવ્યા છે? ભાવિના પટેલ. દેશના સૌથી વધુ નિકાસ કરતા ત્રીસ જિલ્લાઓમાં સૌથી વધુ નિકાસ કરતો જિલ્લો કયો બને છે? તો જામનગર. ગુજરાતના આઠ જિલ્લાનો સમાવેશ છે. કેન્દ્ર સરકારે પ્રત્યેક રાજ્યમાં એક શહેરને સોલાર સિટી તરીકે વિકસિત કરવા નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે ગુજરાતમાંથી કયા શહેરની પસંદગી કરવામાં આવી છે? દ્વારકાની. ગુજરાતમાં વીસ નદીઓ પ્રદૂષિત સાથે દેશમાં કેટલામાં સ્થાને છે? પાંચમા સ્થાને છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ ત્રેપન નદીઓ પ્રદૂષિત છે. કચ્છના ક્રીક સેક્ટરમાં ભારતની ત્રણેય દળ, તટરક્ષક દળ અને ગુજરાત રાજ્યની સુરક્ષા એજન્સીઓએ કવાયત હાથ ધરી હતી, તેનું નામ શું છે? સાગર શક્તિ. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ત્રણ દિવસીય આત્મનિર્ભર ગ્રામ યાત્રા કાર્યક્રમની રાજ્યકક્ષાની શરૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ક્યાંથી કરવામાં આવી? ખેડા જિલ્લામાંથી.